સ્કંદ તૃતીય, અધ્યાય પંચમ, શ્લોક સંખ્યા ચાર. તત્સાધુવર્યાદિશવર્ત્મસંનઃ સંરાધિતો ભગવાન યેન પુંસામ હૃદિ સ્થિતો યચ્છતિ ભક્તિભૂતે જ્ઞાનમ સતત્વાધિગમમ પુરાણમ. શબ્દાર્થ, અનુવાદ અને ભાવાર્થ શ્રીલ પ્રભુપાદ દ્વારા. શ્રીલ પ્રભુપાદ કી જય. તત તેથી, સાધુવર્ય હે સાધુઓમાં ઉત્તમ, આદિશ ઉપદેશ આપવાની કૃપા કરો. વર્તમ માર્ગ, સમ માંગલિક, ન અમારા માટે, સંરાધિત પૂર્ણ સેવા પામવાથી, ભગવાન પુરુષોત્તમ ભગવાન, યેન જેનાથી, પુંસામ જીવના, હૃદય સ્થિત હૃદયમાં રહેલા, યચ્છતિ આપે છે, ભક્તિપૂતે પવિત્ર ભક્તોને, જ્ઞાનમ જ્ઞાન, સ તે, તત્વ સત્ય, અધિગમમ જેનાથી વ્યક્તિ શીખે છે, પુરાણમ જૂનું પ્રમાણભૂત. અનુવાદ. આથી હે સાધુવર્ય, મને ભગવાનની દિવ્ય ભક્તિનો ઉપદેશ આપો, જેથી કરીને સૌના હૃદયમાં સ્થિત છે તે પરમાત્મા પ્રસન્ન થાય અને ભક્તિની વિધિથી પવિત્ર થયેલા ભક્તોને જ ઉપદેશેલું પ્રાચીન વૈદિક સિદ્ધાંતોનું પૂર્ણ સત્યનું જ્ઞાન હૃદયની અંદરથી જ અમને આપે. ભાવાર્થ. શ્રીમદ ભાગવતમના પ્રથમ સ્કંદમાં સમજાવ્યું છે તે પ્રમાણે પૂર્ણ સત્ય ત્રણ વિભિન્ન કક્ષાઓમાં સમજાય છે, જો કે એ ત્રણ એક જ છે. એ પરિભાષા જિજ્ઞાસુ તેની સમજવાની ક્ષમતા અનુસાર સમજે છે. દિવ્ય જ્ઞાન પ્રાપ્તિની સૌથી વધુ ક્ષમતાવાળા ભગવાનના શુદ્ધ ભક્તો છે. તેમને સકામ પ્રવૃત્તિઓ અથવા તત્વજ્ઞાનની કલ્પનાઓનો જરાય રંગ લાગેલો નથી હોતો. કર્મ, જ્ઞાન અને યોગ જેવા બધા જ ભૌતિક આવરણોથી મલિન વ્યક્તિનું હૃદય કેવળ સમર્પણ ભાવવાળી સેવાથી જ પૂરેપૂરું શુદ્ધ થાય છે. પ્રત્યેક વ્યક્તિના હૃદયમાં જીવાત્માની સાથે વિરાજતા પરમાત્મા આવી જ શુદ્ધ ભૂમિકાએ પહોંચેલાને જ બોધ આપે છે, જેથી વ્યક્તિ પોતાના મૂળ દિવ્ય ધામ, જ્યાં દરેકે અંતે પહોંચવાનું છે, ત્યાં જઈ શકે છે. શ્રીમદ ભગવદ્ ગીતા એક પોઈન્ટ દસમાં આનું સમર્થન છે.
દસ પોઈન્ટ દસ, આમાં એક પોઈન્ટ દસ લખ્યું છે. તેસામ સતત યુક્તાનામ ભજતામ પ્રીતિપૂર્વકમ. ભગવાન જ્યારે ભક્તની સેવા ભક્તિથી સંતુષ્ટ થાય છે ત્યારે જ તેને અર્જુન અને ઉદ્ધવજીને આપ્યું હતું તેવું જ્ઞાન આપે છે. જ્ઞાનીઓ, યોગીઓ અને કર્મીઓ ભગવાન સાથેના આવા સીધા સંપર્કની આશા રાખી ન શકે. તેઓ દિવ્ય પ્રેમપૂર્ણ સેવાથી ભગવાનને સંતુષ્ટ કરી શકતા નથી અને ભગવાનની આવી સેવામાં તેઓ માનતા પણ નથી. વૈધિ ભક્તિના નિયમબદ્ધ સિદ્ધાંતો અનુસાર આચરવામાં આવતી ભક્તિવિધિની શાસ્ત્રોમાં વ્યાખ્યા આપવામાં આવી છે અને મહાન આચાર્યોએ તેનું સમર્થન કર્યું છે. આ અભ્યાસ નવોદિત ભક્તને રાગ ભક્તની ભૂમિકા સુધી લઈ જવામાં મદદ કરે છે, જેમાં અંતર્યામી પરમાત્મા ચૈત્યગુરુ રૂપે હૃદયની અંદરથી જ શુદ્ધ ભક્તને પ્રતિભાવ આપે છે. દિવ્ય જ્ઞાન પ્રાપ્તિના ઈચ્છુક ભક્ત સિવાયના જિજ્ઞાસીઓ જીવાત્મા અને પરમાત્મા વચ્ચેના ભેદને પામી શકતા નથી. તેઓ જીવાત્મા અને પરમાત્મા એક જ છે એવી ગેરસમજ કરે છે. અભક્તો આવી ખોટી ગણતરી કરતા હોવાથી હૃદયની અંદરથી કોઈ પણ માર્ગદર્શન મેળવવાને અયોગ્ય બની જાય છે અને પ્રભુ સાથેના પ્રત્યક્ષ સહકારથી તે વંચિત રહી જાય છે. બહુ જન્મના અંતે જ્યારે આવા અદ્વૈતવાદીને ભાન થાય છે કે ભગવાન પૂજનીય છે અને ભક્ત ભગવાનની સાથે એક હોવા છતાં ભગવાનથી ભિન્ન છે, ત્યારે જ તે વાસુદેવ ભગવાનને શરણે જઈ શકે છે. એ બિંદુથી શુદ્ધ સેવા ભક્તિનો પ્રારંભ થાય છે. માર્ગ ભૂલેલા અદ્વૈતવાદીઓએ પૂર્ણ સત્યને પામવા માટે સ્વીકારેલી વિધિ ખૂબ કઠિન છે. જ્યારે ભક્તોનો પરમ સત્યને સમજવાનો માર્ગ તેની પ્રેમસભર સેવાથી પ્રસન્ન થયેલા ભગવાને સીધો જ દર્શાવેલો છે. દરેક હૃદયમાં સ્થિત ભગવાન જેનાથી પ્રસન્ન થઈ શકે એવા સેવા ભક્તિના માર્ગ વિશે વિદુરજીએ અનેક નવોદિત ભક્તો વતી મૈત્રેયજીને પ્રારંભમાં જ પૂછી લીધું હતું. ઓમ અજ્ઞાન તિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. તો ફરી આપનું એકવાર સ્વાગત છે ભાગવતમ ક્લાસમાં. આપણે શ્રીમદ ભાગવતમ સ્કંદ ત્રીજો પાંચમા અધ્યાય પર આવ્યા અને એમાં ટાઇટલ છે વિદુર મૈત્ર સંવાદ. તો આપણે જોઈએ છે કે ભગવાન બદ્ધ જીવોના ઉદ્ધાર માટે પોતાના ભક્તોને મોકલે છે. અનેક સંવાદો થાય છે. આપણે જોઈએ છીએ કે આપણે શાસ્ત્રોના આધારે જાણી શકીએ છીએ કે આ સંવાદ કોણ કોણ કરે છે. બ્રહ્મા બ્રહ્મા નારદ મુનિને કહે છે. કોના માટે? ભક્તોના ઉદ્ધાર માટે. બ્રહ્મા નારદ મુનિ સંવાદ, નારદ મુનિ યુધિષ્ઠિર સંવાદ, શિવ પાર્વતી સંવાદ, પાર્વતી કાર્તિકેય સંવાદ, પાર્વતી ગણેશ સંવાદ, સુખદેવ ગોસ્વામી પરીક્ષિત મહારાજ સંવાદ.
સૂત ગોસ્વામી શૌનક આદિ ઋષિઓ સાથે સંવાદ. તો આ બધા સંવાદ કોના માટે કરે છે? આપણા માટે, બદ્ધ જીવો માટે. આ લોકો આજે વાર્તાલાપ જે થાય છે, સંવાદ, એ બદ્ધ જીવોના ઉદ્ધાર માટે થાય છે. કારણ કે બદ્ધ જીવોને આ વસ્તુનો ખ્યાલ જ નથી. તો હવે આવા મહાન ભગવાનના ભક્તો જ્યારે આવી ચર્ચા કરે તો ત્યારે એક ભક્ત કોઈ બદ્ધ અવસ્થામાં કોઈ હોય તો એ જાગી જાય છે અને કોઈ આને આને ગ્રહણ કરે છે. ભગવાન સ્વયં પણ અર્જુન અને ઉદ્ધવને સાથે સંવાદ કરે છે. શા માટે? બદ્ધ જીવોના કલ્યાણ માટે. તો ભગવાન કેટલા દયાળુ છે વિચારો, કે આપણા માટે આ બધી યોજના કરે છે. જેમ આપણે વારંવાર કહીએ છીએ કે ભગવાન માટે કોઈ કાર્ય અશક્ય નથી, પણ બદ્ધ જીવોનો માત્ર ને માત્ર બદ્ધ જીવોના કલ્યાણ માટે ભગવાન આ બધા સંવાદો રચે છે. અને જીવનનો જે ઉદ્દેશ્ય છે આપણો એ શું છે? આધ્યાત્મિક જીવન બનાવવું. આપણું જીવન જે છે એને આધ્યાત્મિક બનાવવું. હવે આપણે આપણે આજે ચોથા શ્લોક પર આવી ગયા. તો પહેલા શ્લોકમાં આપણે જોયું કે ભાઈ મૈત્રેય ઋષિ ક્યાં બેઠા છે? ગંગા નદીના કિનારે, બરાબર. તો ગંગા નદીમાં દિવ્ય કીધું, દિવ્ય ગંગા નદી. તો કેમ દિવ્ય કીધી? કે ગંગા નદીનું જે અવતરણ થયું તો ત્યારે ભગવાનના અંગૂઠાથી ભગવાન સ્વર્ગમાં ગંગા નદી નીચે આવ્યા અને શિવજીએ એને જટામાં ધારણ કરી, એટલા માટે ગંગાને દિવ્ય ગંગા શબ્દ વાપર્યો છે, બરાબર. અને એને કારણે દિવ્ય ગંગા એવું કીધું. અને મૈત્રેય ઋષિ ક્યાં જઈને બેઠા? ગંગા નદીએ. તો આ બધા પોઈન્ટ છે કે અમુક સમય થાય ને આપણો ઉંમરનો, એટલે આપણે હંમેશા આ કાર્ય કરવું જોઈએ એવું. કારણ કે આપણે જોઈએ છે કે કેટલા બધા રાજાઓ, ઋષિઓ, ભગવાનના ભક્તો છેલ્લે અંત જ્યારે સમય અંત સમય હોય અથવા તો છેલ્લે જે છેલ્લી અવસ્થા હોય, છેલ્લો આશ્રમ હોય, ત્યારે બધા આ રીતે ભગવાનની પ્રાપ્તિ માટે, આધ્યાત્મિક જીવન જાણવા માટે, મોક્ષની પ્રાપ્તિ માટે બધા ગરબાનો ગૃહસ્થનો ત્યાગ કરે છે. એટલે વારંવાર આપણે જોઈએ છે આ એક્ઝામ્પલ. તો અહીંયા મૈત્રેય ઋષિ પણ ગંગા નદીને તટે બેઠા છે. અને શા માટે? કે આપણે જીવનને સમજીએ, આધ્યાત્મિક જીવન. નહીં તો જો આપણે આપણો પૂરો સમય, પૂરો જીવન આપણે ગૃહસ્થમાં જ આંટીઘૂંટીમાં રહીશું ને તો ક્યારેય આપણે ભગવાનને ભગવાનના ધામમાં નહીં જઈ શકીશું. ને જીવનનો હેતુ આ જ છે કે અંતે આપણે ભગવાનના ધામમાં જવું. તો ભગવત પ્રાપ્તિ માટે આપણે આ પ્રયાસ કરવો જોઈએ. આપણે જોયા છે કે કે બીજા શ્લોકમાં છે કે સાચો સુખનું માર્ગદર્શન, બરાબર. તો આ જગતમાં બદ્ધ જીવાત્મા કોઈ આવું વિચારતા નથી કે મારું સુખ સાચું ક્યાં છે. બધા એવા લોકોની બધી એવી વસ્તુની ઈચ્છા કરે છે કે જે એને કાયમ માટે દુઃખ જ આપે. આપણને લાગે કે હું આ વસ્તુ મેળવી લઈશ ને તો હું સુખી થઈ જઈશ, પણ એ વસ્તુ મેળવ્યા પછી પણ આપણે સુખી નથી થતા. જેમ આપણે આગલા શ્લોકમાં ત્રીજામાં જ જોયું કે ભૌતિક જગતમાં જીવ હંમેશા કંઈક ભૌતિક સુખ પ્રાપ્ત કરવાની ઈચ્છા કર્યા કરે છે અને એને કારણે શું થાય છે? એ દુઃખી દુઃખી થાય છે, સુખ એને મળતું નથી. એ હંમેશા એવા આયોજન કરે છે કે જેનાથી કરીને એને એમ લાગે કે હું પાંચ વર્ષ પછી સુખેથી રહી શકીશ કે દસ વર્ષ પછી મને કોઈ સમસ્યા નહીં હશે, બરાબર? પણ આવું થતું નથી. આપણને એવું લાગે છે માયાને કારણે આપણને એવું લાગે છે કે હું થોડું આટલું કરી લઈશ ને તો પછી કોઈ પ્રોબ્લેમ નહીં આવે, પણ ક્યારે પણ આપણને સુખ નથી મળતું અને અંતમાં આપણને દુઃખ જ દુઃખ મળે છે. પછી આપણે વારંવાર હું સત્સંગમાં એક આ ઉદાહરણ આપું છું કોસેટોનું, કે કોસેટો એક એવું જીવડું છે કે જે પોતાના મોઢામાંથી લાળ કાઢે છે જીવડું, અને એટલી બધી લાળ કાઢે છે, એટલે લાળ કાઢે છે કે એ પોતાની લાળમાં જ ફસાઈ જાય છે અને અંદરથી પછી નીકળી જ નથી શકતો અને મરી જાય છે. એને પોતાના મોઢામાંથી લાળ કાઢે છે અને એમાં ફસાઈ જાય છે અને પછી મરી જાય છે. તો વિચાર કરો કે આપણે આ ભૌતિક જગતમાં છે ને બધા બધા જીવો મોટા ભાગે આ જ કાર્ય કરે છે. એ લોકો વિચારતા જ નથી કે જીવનનો હેતુ શું છે. એ લોકો બસ એમ જ વિચારે છે કે બસ કે કેવી રીતે મારી પાસે ભૌતિક સુખ મળે મને. બધા ભૌતિક સુખના આયોજનો કન્ટિન્યુ સતત કર્યા કરે છે ને શું થાય છે? ફસાઈ જાય છે. આ કોસેટોના જીવડાની જેમ ફસાઈ જાય છે, નથી નીકળી શકતા. પછી પછી ત્યારે આપણે બહુ પસ્તાવો કરે છે કે અરે યાર, આમ નહીં કર્યો તો સારું થતે, આમ નહીં કર્યો તો સારું થતે. પણ માયા માયા તમને આવું બધું કરવા માટે પ્રેરે છે. માયા કેમ કરવા પ્રેરે છે? કેમ કે તમે ભગવાનની તરફ મોઢું નથી ફેરવતા. Turn your face towards God. તારા ચહેરાને ભગવાનની તરફ વાળ. પણ આપણે નથી ફેરવતા. આપણે આપણે ભગવાનના તરફ ચહેરા ચહેરાને નથી, બીજી બાજુ જોઈએ છે. બીજી બાજુ બધી આપણે આપણા ચહેરાને લઈ જઈએ છીએ. એટલે શું થાય છે? માયા જે ભગવાનને શરણે નથી જવા માંગતી એને માયા એના શરણમાં લઈ લે છે. તો જ્યારે માયા શરણમાં લે છે ને ત્યારે તમને હંમેશા આવા ભૌતિક વિચારો જ આવે છે કે કેવી રીતે હું મારી સમૃદ્ધિ વધારું, કેવી રીતે મારું બધું બેલેન્સ વધારું, આવું જ આયોજન કરે છે. અને આ આયોજનમાં જ ફસાઈ જાય છે કીડાની જેમ, પછી બહાર ક્યારેય નીકળી નથી શકતો, પછી પછતાય છે. તો એમ એટલે આ જે બધા ભગવાનના જે ભક્તો જે છે સંવાદ કરે છે ને જો કોઈ ભાગ્યથી સાંભળી લે તો એ નીકળી જાય છે આમાંથી કે ઓ ખરેખર મારે મારે શું કરવાનું હતું અને હું શું કરવા લાગ્યો. તો અહીંયા કહે છે કે જે વ્યક્તિ બધા જ નથી કરી લેવાના ભગવાનને શરણમાં, પણ કહે છે કે જે ભાવાર્થમાં લખ્યું તેસામ સતત યુક્તાનામ ભજતામ પ્રી નહીં, હા, તેસામ તેસામ અંતગતમ પાપમ જનાનામ પુણ્યકર્મણામ.
તો તે જ પછી ભગવાન કૃષ્ણની ભક્તિ દ્રઢતાથી કરી શકશે, નહીં તો નહીં ફરક કરી શકે. એ લોકો વાત સાંભળશે છતાં પણ નહીં કરી શકશે. તો આપણા શ્લોકમાં ચોથા શ્લોકમાં છે કે વિદુરજી પણ ભગવાનના શુદ્ધ ભક્ત છે, બરાબર? અને આપણે જોયું કે અત્યારે વિદુરજી અત્યારે યુદ્ધ બુદ્ધ બધું પૂર્ણ થઈ ગયું છે, યદુવંશનો બી નાશ થઈ ગયો છે અને અત્યારે અંત એકદમ બધું પૂર્ણ થઈ ગયું છે કથા. તો વિદુરે આ બધું જોયું છે કે ભગવાન કેવી રીતે પાંચ પાંડવોનું રક્ષણ કરતા હતા. વિદુર પણ ભગવાનના શુદ્ધ ભક્ત હતા અને એ પણ એણે જોયું કે પાંચ હંમેશા ભગવાન કૃષ્ણ પાંડવોનું રક્ષણ કરતા હતા. તો એણે પણ શું કીધું કે મને ભક્તિ ઉપદેશ આપો, મને ભક્તિ વિશે સમજાવો. તો આપણે આપણા જીવનનો હેતુ જ આ છે કે આપણે ભૌતિક વિષય વિષય વિશે જાણવું. તો જ્યારે ભૌતિક જગતમાં શું થાય છે કે લોકો ભગવાન પાસે જાય છે બી ખરા, પણ આ જ વસ્તુ માંગે છે કે ભગવાન મારી પાસે તો એક રહેવાનું સારું ઘર નથી, મારી પાસે કંઈક મિલકત નથી, સંપત્તિ નથી, તો મને એ આપો. તો આ બધી વસ્તુ માંગવાને કારણે શું છે કે જે મૂળ ઉદ્દેશ છે આપણો એ એને આપણે નથી માંગી શકતા. એ મળી જાય પણ એનાથી તમે જીવનનો તમારો હેતુ જે છે એ પાર નહીં પડે. જીવનનો હેતુ છે આધ્યાત્મિક જીવન જીવવું, ભગવાનના ધામમાં જવું. તો બધા આત્મા શું કરે છે? ભગવાન પાસે આવી જ બધી ઈચ્છા કરે છે. પણ જો એક જરાક વાર બી વિચાર કરે કે આ મારા જીવનનો હેતુ મૂળ નથી, જરૂર છે, જરૂર છે એટલું આપણે ઠીક છે માંગવું જોઈએ, જરૂર છે એટલું માંગવાની પણ જરૂર નથી, કેમ કે ભગવાન ઓટોમેટિક આપશે. પણ બદ્ધ જીવાત્મા આ બધું ભૌતિક વસ્તુને જ માંગે છે અને ક્યારેય જે એનું રિયલ કલ્યાણ કરવાવાળી વસ્તુ છે એની યાચના નથી કરતો. તો હવે અહીંયા ભાવાર્થમાં લખ્યું છે કે ભગવાન જો તમને કૃપા કરે ને તો તમે શુદ્ધ ભક્તિ કરી શકો. તો ભગવાન ક્યારે કૃપા કરે? કે તમે ઈચ્છા કરો. તમે ઈચ્છા જ નહીં કરો તો કેવી રીતે થાય? અહીંયા કે છે ઈશ્વર સર્વ ભૂતાનામ હૃદય અર્જુન તિષ્ઠતિ. હે અર્જુન, ઈશ્વર જે છે દરેકના હૃદયમાં પરમાત્મા રૂપે વિદ્યમાન છે, બરાબર? તો આપણે બ્રાહ્મણ સર્વભૂતાની યંત્ર રૂઢાની અનેક પ્રકારના ચોર્યાસી લાખ પ્રકારના યંત્રો જે છે એમાં આપણે ભ્રમણ કરી રહ્યા છીએ. ચોર્યાસી લાખના યંત્રો. અત્યારે આપણને મનુષ્યરૂપી યંત્ર મળ્યું છે, પાછું બીજું યંત્ર, કોઈ ત્રીજું યંત્ર, ચોથું યંત્ર, આવા ચોર્યાસી લાખ પ્રકારના જે યંત્રો જે છે એમાં આપણે ફર્યા જ કરીએ છીએ, બ્રાહ્મણ સર્વભૂતાની. પણ જો આપણે ભગવાનને પ્રાર્થના કરીશું કે ભગવાન હવે મારે કોઈ યંત્ર નથી બદલવું, મને તમારી ભક્તિ કરવી છે, તો ભગવાન તમને પરમાત્મા રૂપે ઉપદેશ આપદે આપશે. ભગવાન પરમાત્મા રૂપે આપણા હૃદયમાં વિદ્યમાન છે, એ આપણને ઉપદેશ આપશે. તો અહીંયા ભાવાર્થમાં લખ્યું છે કે બ્રહ્મ પરમાત્મા અને સ્વયં ભગવાન, બરાબર, એ પૂર્ણ એ ત્રણે ત્રણ વિભિન્ન કક્ષામાં, તે પ્રમાણે પૂર્ણ સત્ય ત્રણ વિભિન્ન કક્ષામાં સમજાય છે, જોકે એ ત્રણ એક જ છે. એટલે બ્રહ્મ, પરમાત્મા અને ભગવાન, વદંતી તત્ તત્વિદસ્તમ, બરાબર. તો આ ત્રણ સાક્ષાત્કારના પાસા છે ભગવાનના. પણ જે ભક્તિ કરે છે ને એ ત્રણે ત્રણ પાસાનો સાક્ષાત્કાર કરે છે. આપણે બધા ભગવાનની કૃપાથી, પ્રભુપાદની કૃપાથી ભક્તિ કરે છે, તો આપણને ત્રણે ત્રણ પાસા જે છે ને એ આપણને ખબર પડે છે કે ભાઈ બ્રહ્મ એટલે શું, પરમાત્મા એટલે શું અને સાક્ષાત ભગવાન કોણ. એ આપણને ત્રણે ત્રણ વસ્તુ સમજ પડે છે કે ત્રણે ત્રણ કૃષ્ણ જ છે. બ્રહ્મ દરેક જગ્યાએ, અહમ સર્વસ્ય પ્રભવ મત સર્વ પ્રવર્તતે, હું દરેક જગ્યાએ છું. એટલે આપણને ખ્યાલ આવે કે કૃષ્ણ દરેક જગ્યાએ છે, પરમાત્મા. અહમ આત્મા ગુડાકેશ સર્વભૂતાય સ્થિત, અહમ આદિ ચ મધ્યમ ચ ભૂતાનામ એવ. એ અર્જુન, હું દરેક જીવમાં વિદ્યમાન છું. એટલે આપણે કાગડાને જોઈએ, સિંહને જોઈએ, ગધેડાને જોઈએ, કૂતરાને જોઈએ, પર્વતને જોઈએ, દરેકને જોઈએ તો આપણને કોણ દેખાય? કૃષ્ણ. અને ભગવાન કહે છે કે મન મના ભવ મદભક્ત મધ્યાજી મામ નમસ્કરું, મારો ભક્ત બન, મને નમસ્કાર, મને પ્રણામ કર. એટલે આપણે સાક્ષાત ભગવાનના ભક્ત બનીએ છીએ. એટલે ત્રણે ત્રણ પાસાનો આપણને સાક્ષાત્કાર થાય છે અહીંયા. એટલે આ કીધું છે કે જે ભક્ત છે ને એને જ ત્રણે ત્રણ વસ્તુ સમજાય છે. તો હવે અહીંયા સમજાય છે કે કર્મ યોગ, જ્ઞાન યોગ ને ધ્યાન યોગ. તો ઘણા લોકો કર્મ કરે, કર્મ કર્મ કરે કે ભાઈ કર્મ એ જ પૂજા, એ લોકો એથી આગળ નથી જતા કે હું જે કર્મ કરું છું ને એ જ પૂજા છે પરમેશ્વરની, ભગવાનની પૂજા બસ. તો એ કર્મનું જે ફળ છે એ ફળને ભગવાન માટે એ યુટિલાઇઝ નથી કરતો, અને એને એમ જ લાગે છે કે હું જે કર્મ કરું છું એ જ મારી પૂજા છે, સમજ્યા? તો ઘણા હવે માનો કે ભાઈ તમે કોઈ ઘણીવાર કોઈ વ્યક્તિનું ધૃણિત કર્મ હોય કે કોઈ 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 કસાઈ હોય, તે કસાઈ એમ સમજે કે ના આ તો મારું કર્મ બહુ સારું છે, પણ એ કર્મનું એ કર્મ કેટલું ડેન્જર છે વિચાર કરો, કસાઈનું કર્મ. પણ જો તમે ભગવાનને એકવાર જાણવાની કોશિશ કરો ને તો ભગવાન તમારા કર્મને બદલી નાખે. તમારા કર્મ જ્યાં સુધી તમે કર્મનું ફળ ભગવાનને અર્પિત નથી કરતા ત્યાં સુધી તમને કર્મનું બંધન લાગે છે. પણ એવું આવું તો લોકોને ખબર નથી, એટલે એ લોકો એમ સમજે છે કે કર્મ કરવું એ જ બસ ભગવાનની પૂજા છે, બીજું કંઈ કરવાની જરૂર નથી. સારા કર્મ કરો અને તમારે બીજું કંઈ કરવાની જરૂર નથી. પણ તમને ખબર બી તો હોવી જોઈએ ને કે સારા કર્મ કોને કહેવાય, ખરાબ કર્મ કોને કહેવાય, કયા કર્મ તમને કર્મના બંધનમાં નાખશે ને કયા કર્મથી તમે બંધનમાંથી મુક્ત થશો એ તો તમને ખબર નથી. તો આ રીતે એ લોકો પોતાની ઈચ્છાથી કર્મ કરે છે અને પોતે વિચારે છે કે હું બરાબર છું. પછી જ્ઞાન, જ્ઞાનીઓ પણ આપણે જોઈએ છે કે ભાઈ જ્ઞાનીઓ, ઘણા બધા જ્ઞાનીઓ છે, વેદોનું અધ્યયન કર્યું છે, સંહિતાનું અધ્યયન કર્યું છે, પુરાણોનું અધ્યયન કર્યું છે, પણ ભગવાન વિશે નથી જાણતા. એ લોકો પૂછવામાં આવે કે ભગવાન કોણ છે, તો કે ભગવાન તમે પણ ભગવાન, હું પણ ભગવાન, બધા ભગવાન. તમારા પણ ભગવાન છે ને મારામાં ભગવાન છે, બધા જ ભગવાન છે, એવું કહી દે. એટલે જ્યારે કોઈ જ્ઞાની વ્યક્તિ આટલા બધા શાસ્ત્રોનું અધ્યયન પછી બીજું એમ કહે કે બધા જ ભગવાન છે, તો સમજવાનું કે એનું જ્ઞાન અપૂર્ણ છે. એને ગમે એટલું બી વેદનું જ્ઞાન કર્યું છે ને, તો એ અપૂર્ણ જ્ઞાન છે. એ જ્ઞાન ક્યારે પૂર્ણ થશે? એ સમજશે કે વેદેશ સર્વે અહમ એવો વેદ્ય, વેદોમાં જાણવા લાયક હું છું, તો ત્યારે જ આ જ્ઞાન એનું પૂર્ણ થશે. તો આપણે જોઈએ છે કે પુરાણ જે છે, પુરાણ એની પહેલા વેદો હતા, બરાબર? તો પાર્વતી માતા કાર્તિકેયને કહે છે, મામ ઋચા મામ યજુર, તારે યજુર્વેદ વાંચવાની જરૂર નથી અને કોઈ ઋગ્વેદ વાંચવાની બી જરૂર નથી. સ્મરતે વિસ ગોવિંદેન, ખાલી ગોવિંદ સ્મરણ કર. પાર્વતી માતા કહે છે કાર્તિકેયને. તો આ ઉદ્દેશ છે વેદોનો, આ ઉદ્દેશ છે પુરાણોનો, આ ઉદ્દેશ છે. આ એ જાણ્યા વગર તમે ખાલી વેદો વાંચશો ને તમે પોતાને વિદ્વાન સમજશો કે ઓ મને બહુ જ્ઞાન છે, પણ જ્યાં સુધી આ સરળ એકદમ, આમ કહેવા જાય તો સરળ એકદમ કે કૃષ્ણ ભગવાન છે એ સમજી લીધું ને, તો તમારા બધા વેદોનું ને સંહિતાઓનું ને પુરાણોનું તમને ફળ મળી ગયું, તો જ તમારો ઉદ્દેશ પૂર્ણ થયો. નહીં તો તમે તમે પૂર્ણ નથી, તમારું જ્ઞાન જે છે એ અપૂર્ણ છે. પછી પછી કહે છે કે ભગવાન અહીંયા કહે છે કે યોગી નામ આપી સર્વેશામ મદગંતર આત્મા નામ. યોગી જે છે તો એ યોગી બી પૂર્ણ ક્યારે થાય? કે જ્યારે મદગંતર આત્મા નામ, જ્યારે મારું ચિંતન કરે હૃદયમાં, તો ત્યારે યોગ પૂર્ણ થાય. તો એ એ યોગ એટલે કેવો યોગ કે જેમ આપણે જોઈએ અત્યારે તો કોઈ એવો યોગ નહીં કરી શકે, પણ ભગવાને એ યોગને એકદમ સરળ બનાવી દીધો કે હૃદયમાં મારું ચિંતન કરે ને એ બેસ્ટ યોગી છે. પણ પહેલાંના યુગમાં જે યોગ થતો હતો તો એમાં એમાં આપણે જોઈએ છે કે જ્યારે શૃંગી શૃંગી ઋષિ આશ્રમમાં યોગ કરતા હતા, ધ્યાનમાં બેઠા હતા, તો પરીક્ષિત મહારાજે સાપ નાખી દીધો. તો એને આમ સાપને ફેંકી, ઓ સાપ મારા ગળામાં નાખી દીધો, એનું ધ્યાન ભંગ નહીં થયું, એ એ ધ્યાનમાં જ હતા. સાપ નાખી દીધો ગળામાં, વિચાર કરો. તો આ યોગમાં સ્થિત છે આ, બરાબર? તો આવો યોગ અત્યારે આપણે નથી કરી શકતા, એ પહેલાંના યુગમાં થતો હતો. અત્યારે આપણે આવો યોગ નહીં કરી શકીએ. આપણે આપણે ખાલી પાંચ મિનિટ બેઠા હોય ધ્યાનમાં ને કીડી બી ચડી હોય ને તો આપણે તરત જ એને ફેંકી દઈએ. કીડી ખાલી કીડી તો જવા દો, પણ આપણે ધ્યાન આમ સમાધિમાં બેઠા હોય ને મસ્ત પવન બી આવતો હશે ને તો આપણે તરત વિચારીશું કે કેટલો મસ્ત પવન આવે છે, આપણું ધ્યાન તરત બીજી બાજુ જશે.
કંઈ નહીં ચડશે ને, ખાલી સુગંધિત પવન આવશે ને તો પણ. તો આપણે આ કળિયુગમાં આવો યોગ નથી કરી શકતા. એટલે ભગવાન શું કહે છે કે યોગી ના ભાઈ સર્વેશામ, મારું હૃદયમાં જે ચિંતન કરે છે ને એ સર્વે સર્વશ્રેષ્ઠ યોગી છે. તો આપણે આ યોગ બેઠી બેસા બેઠા નહીં, ચાલતા બી કરી શકો, ઊંઘમાં બી કરી શકો, હરતા ફરતા કરી શકો, પ્લેનમાં કરી શકો, ટ્રેનમાં કરી શકો, બધાની સાથે આ યોગ કરી શકો. અને આ યોગ કરીશું ને તો ભગવાન ખુશ થઈ જશે. કેમ કે આપણું સતત કૃષ્ણનું સ્મરણ થશે. તો આ સર્વશ્રેષ્ઠ યોગી છે. અને આપણે શ્રીમદ ભાગવતમનું આપણે રોજ પારાયણ કરીએ છીએ અને એમાં જાણીએ છીએ આપણે કે રોજ આપણે ભગવાનની કથા કરીએ છીએ, સાથે ભગવાનનું કીર્તન કરીએ છીએ, બરાબર? તો આપણી આપણી જે પદ્ધતિ જે છે ને એટલી બધી દિવ્ય પદ્ધતિ છે કે એમાં કોઈ શંકાને સ્થાન જ નથી કે આપણે ભગવાનને ખુશ નહીં કરી શકીશું, કે આપણે ભગવાનના ધામમાં નહીં શકીશું. એટલું પરફેક્ટ પદ્ધતિ છે આપણી. શ્રીમદ ભાગવતમના છેલ્લા શ્લોકમાં સુત ગોસ્વામી કહે છે, નામ સંકીર્તન યસ્ય સર્વ પાપ પ્રણાશનમ સર્વ દુઃખ સમનસ્તમ નમામિ હરિમ પરમ. આ નામ સંકીર્તન એટલું બધું દિવ્ય છે કે તમારા સંસારના દુઃખો જે છે ને એને નાશ કરી નાખે છે. દુઃખો છે સંસારમાં, પણ તમે નામનો આશરો લઈ લો તો તમારું દુઃખ શમન થઈ જશે અને તમને પછી જે જે તમે દુઃખ જે ભોગવી રહ્યા છો ને એનાથી તમે દૂર રહેશો. અને શું એ કેવી રીતે થશે? નમામિ હરિમ પરમ, ભગવાનના હરિ જે છે એને નમસ્કાર કરવાથી. તો આપણે એટલા ભાગ્યશાળી છે કે આપણે ત્રણે ત્રણ પ્રક્રિયા, ભગવાનની કથા બી સાંભળે છે, ભગવાનનું કીર્તન પણ કરે છે, એટલે આપણને ભગવાન કૃષ્ણની કૃપા થશે અને આપણે ભગવાનના ધામમાં જઈ શકીશું. હરે કૃષ્ણ. શ્રીમદ ભાગવતમ કી જય, શ્રીલ પ્રભુપાદ કી જય.